Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં. સવાણી કંપનીએ જૂનાગઢના uparkot જિલ્લાને કિલ્લાને કમાણીનું સાધન બનાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. જી હા, આ કંપનીએ કિલ્લાની અંદર કમાણીના અનેક ધંધાઓ શરૂ પણ કર્યા છે, જેમાં ફૂડ ઝોન છે, ગેમ ઝોન છે, સાથે પ્રી વેડિંગ ફોટોશૂટ કરવા માટે વ્યવસ્થા છે, સાયકલિંગ ટ્રેક અને આ ઉપરાંત અનેક પ્રકારની ચીજવસ્તુઓનું વેચાણ કરવા માટે દુકાનો બનાવી છે. ઉપરકોટનો કિલ્લો ગુજરાતની આન, બાન અને શાન છે, જેથી સરકારે આ કિલ્લાના રિસ્ટોરેશનનું કામ સવાણી હેરિટેજ કંપનીને સોંપ્યું હતું. જો કે આ કિલ્લાનું સંચાલન પણ આ જ કંપનીને સોંપી દેવામાં આવ્યું હતું. ઉપરકોટનો કિલ્લો રક્ષિત સ્મારકની વ્યાખ્યામાં આવે છે. રક્ષિત સ્મારકમાં કોઈ પણ પ્રકારના ફેરફારો કરવાની કાયદામાં કોઈ જોગવાઈ નથી. જો કે હાલ કિલ્લામાં આ તમામ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર ચાલી રહી છે. જો કે રાજકોટની ઘટના પછી ગેમ ઝોન સીલ મારી દેવામાં આવ્યું છે.
આજે uparkot છે એ આખો એના માટેનો જે કાયદો છે એ કાયદો મારા હાથ ઉપર છે, Gujarat Ancient Monuments and Archaeological Sites and Remains Act ઓગણીસો પાસઠ. આ કાયદાની જોગવાઈ એટલી કડક છે, એમાં કોઈ પણ પ્રકારે રક્ષિત સ્મારકથી અમુક અંતર સુધી પણ બાંધકામ કે ખોદકામ થઈ શકતું નથી. તો એ છે કે આ કાયદા નીચે કોઈ પણ પ્રકારના બાંધકામો જ ન થાય અને બાંધકામો કરવા હોય તો રાજ્ય સરકારની પરવાનગી લેવી જોઈએ અને રાજ્ય સરકારની કોઈ પણ પરવાનગી, આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટની પરવાનગી લેવામાં આવી નથી. તો આ સંપૂર્ણપણે ગેરકાનૂની છે ને તાત્કાલિક અસરથી અટકાવવું જોઈએ.
ફૂડ કોર્ટ છે, સોવિનિયર શોપ છે, સાયકલ ચાલી રહી છે કિરાયા ઉપર, બેટરી ઓપરેટેડ વ્હીકલ જે ટુરિસ્ટની જરૂર હોય એમને મળી રહી છે. તો આ બધી વસ્તુ જેમ કે લોકર વગેરે છે, એ બધી વસ્તુની મંજૂરી જે છે એ અમારું જે એગ્રીમેન્ટ થયું છે ટુરિઝમ કોર્પોરેશન સાથે એમાં સમાવેશ લખેલો છે અને બધું એ પ્રમાણે જ ચાલી રહ્યું છે. તો રક્ષિત સ્મારક છે, વાત સો ટકા સાચી છે, પણ જે કંઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ બધી લેખિત એગ્રીમેન્ટ પ્રમાણે જ ચાલી રહી છે uparkot કિલ્લાની અંદર જુનાગઢ.